નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ બાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, સિંગદાણા અગિયારસો પચાસથી તેરસો ચાલીસ રૂપિયા, એરંડા છસો પચાસથી એક હજાર રૂપિયા, ચણા નવસો પચાસથી બારસો રૂપિયા, અડદ એક હજારથી બારસો એંસી રૂપિયા, તુવેર નવસો પચાસથી બારસો રૂપિયા, ધાણા અગિયારસો અગિયારથી બે હજાર એક રૂપિયા, સોયાબીન સાતસો એંસીથી નવસો એકવીસ રૂપિયા, લસણ ત્રણસો એકાવનથી આઠસો એકવીસ રૂપિયા, ડુંગળી એકત્રીસથી એકસો એકાવન રૂપિયા, તલ સફેદ પંદરસોથી બાવીસો એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા, ઘઉં લોકવાન ચારસો પંચ્યાસીથી પાંચસો સુડતાલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો પચાસથી તેરસો એક્યાસી રૂપિયા, મગફળી આઠસો પચાસથી તેરસો પંચોતેર રૂપિયા, કપાસ એક હજાર પંચાવનથી પંદરસો એકત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.